સમગ્ર દેશમાં પ્રથમ વખત ગુજરાતના બાળકો સોશિયલ મીડિયા અને સ્માર્ટફોનની નકારાત્મક અસરોથી દૂર રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા રજૂ કરાશે બાળકો, શિક્ષકો અને વાલીઓ માટે ગાઈડલાઈન. સમગ્ર દેશમાં પ્રથમ વખત ગુજરાતના બાળકો સોશિયલ મીડિયા, સ્માર્ટફોનની નકારાત્મક અસરોથી દૂર રહે તે માટે રાજ્ય સરકાર રજૂ કરશે શિક્ષકો, વાલીઓ અને બાળકો માટે ગાઈડલાઈન. બાળકોને સોશિયલ મીડિયા, સ્માર્ટફોનથી થતી પ્રતિકૂળ અસરોને લઈ રાજ્ય સરકાર સતત ચિંતિત. રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયા બાળકોને આવનારા સમયમાં શ્રેષ્ઠ નાગરિક બનાવવો હોય તો તેને સોશિયલ મીડિયા, સ્માર્ટફોનથી દૂર રાખવો પડશે. શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયા. સમગ્ર દેશમાં કેટલાક સમયથી બાળકોમાં સોશિયલ મીડિયા, સ્માર્ટફોનનો વ્યાપ વધી રહ્યો છે, જેના કારણે બાળકોમાં વાંચન શક્તિ અને રમતગમતનો વ્યાપ પણ ઘટી રહ્યો છે. જેની ચિંતા કરી રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાએ સ્વર્ણિમ સંકુલ 2, ગાંધીનગર ખાતે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી સુનયના તોમર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે આજે બાળકોને સોશિયલ મીડિયા, સ્માર્ટફોનની નકારાત્મક અસરોથી બાળકોને કઈ રીતે દૂર રાખી શકીએ તે અંગે ગંભીર ચર્ચા કરવામાં આવી હતી. વધુમાં મંત્રીશ્રી ઉમેર્યું કે બાળકોને વાલીઓ અને શિક્ષકો માટે ચિલ્ડ્રન યુનિવર્સિટી અને ટીચર યુનિવર્સિટી તેમજ સિવિલના સાયકાટ્રિસ્ટની સાથે પરામર્શ કરી એક પરિપત્ર બહાર પાડવામાં આવશે અને બાળકોના ભવિષ્યની ચિંતા કરી એક અભિયાન સ્વરૂપે શરૂ કરવામાં આવશે. રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે બાળકોનો સોશિયલ મીડિયા, સ્માર્ટફોનનો વધુ ઉપયોગ તેમની શારીરિક અને માનસિક શક્તિને અસર કરી રહ્યો છે. બાળકો મોબાઈલનો ઉપયોગ ઓછો કરે, રમતગમત પ્રત્યે વધુ ધ્યાન આપે તે માટે વાલીઓ તેમજ શિક્ષકો માટે એક પરિપત્ર બહાર પાડવામાં આવશે, જેમાં શિક્ષકોના ક્લાસરૂમમાં મોબાઈલના ઉપયોગ પર પ્રતિબંધ અને પ્રાથમિક શાળાના બાળકો મોબાઈલ લઈ શાળામાં ન જઈ શકે તે માટે કડક પગલાં લેવામાં આવશે. વધુમાં મંત્રીશ્રી ઉમેર્યું કે બાળકોના સોશિયલ મીડિયા, સ્માર્ટફોનના ઉપયોગને બદલે તેમને વાંચન, રમતગમત જેવા પ્રવૃત્તિઓમાં જોડાયેલા રહે તે માટે શાળાઓના શિક્ષકોને માહિતગાર કરવામાં આવશે. સાથોસાથ મંત્રીશ્રીએ બાળકોના માતા પિતાને વિનંતી કરી હતી કે બાળકોના સામે પોતે સોશિયલ મીડિયાનો ઉપયોગ ન કરે. માતા પિતા પોતે પોતાના બાળકોના ભવિષ્યની ચિંતા કરી સોશિયલ મીડિયાનાથી બાળકને દૂર રાખે. સમગ્ર ભારતમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં તેમજ ઉચ્ચતર અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાની નેતૃત્વમાં બાળકો સોશિયલ મીડિયાથી દૂર રહી પોતાના જીવનમાં વાંચન અને રમતગમતને સ્થાન આપે તે માટે શિક્ષકો, વાલીઓ, બાળકો માટે એક પરિપત્ર બહાર પાડનારું ગુજરાત પ્રથમ રાજ્ય હશે અને અન્ય રાજ્યો ગુજરાતથી પ્રેરણા લેશે તેવી મંત્રીશ્રીએ આશા વ્યક્ત કરી. વધુમાં મંત્રીશ્રી એનજીઓ, ધાર્મિક સંસ્થાઓ તેમજ સામાજિક કાર્યકરો તેમજ મીડિયાના મિત્રોને બાળકોને સોશિયલ મીડિયા, સ્માર્ટફોનથી દૂર રહે તે માટેના મહાઅભિયાનમાં જોડાવા વિનંતી કરી હતી.
તેમજ ચિલ્ડ્રન યુનિવર્સિટી અને ટીચર યુનિવર્સિટી સરકાર સાથે મળી કઈ રીતે આ મહાઅભિયાન લોકો સુધી વધુ અને વધુ પહોંચે તે અંગે ચર્ચા કરવામાં આવી. દરેક શાળામાં શોર્ટ ફિલ્મ મારફતે બાળકોના વાલીઓને સોશિયલ મીડિયાના ઉપયોગ અને તેના નુકસાન વિશે માહિતગાર કરવામાં આવશે. વાલીઓ અને શિક્ષકો જો જાગૃત હશે તો જ બાળકો સોશિયલ મીડિયાથી દૂર રહી વાંચનની સાથે સાથે પોતાનું જીવન ઘડતર અને સ્પોર્ટ્સ સાથે જોડાઈ પોતાની તંદુરસ્તીનો ખ્યાલ રાખી શકશે. આ બેઠકમાં ઉચ્ચ અને ટેકનિકલ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી સુનયના તોમર, ટેકનિકલ કમિશનર શ્રી બંછાનિધિ પાની, નિયામક શ્રી ઉચ્ચ શિક્ષણ દિનેશ ગુરુ, સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી લલિત નારાયણ સંધુ, શાળાના નિયામક શ્રી પ્રજેશ રાણા, નિયામક શ્રી પ્રાથમિક શાળા એમઆઈ જોશી, ચિલ્ડ્રન યુનિવર્સિટીના કુલપતિ શ્રી રાજેશ ગુપ્તા, સિવિલ હોસ્પિટલના સાયકાટ્રિસ્ટ કૌશલબેન જાડેજા સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.